ફરી એકવાર ગુજરાત એટીએસને મોટી સફળતા મળી. ગુજરાત એટીએસ અને એનસીબીનું સંયુક્ત ઓપરેશન. મધ્યપ્રદેશના ભોપાલમાંથી ડ્રગ્સની ફેક્ટરી પકડી. ફેક્ટરીમાંથી મોટી માત્રામાં એમડી ડ્રગ્સ જપ્ત કરાયું. ડ્રગ્સ બનાવવા માટેની સામગ્રી પણ જપ્ત કરવામાં આવી. 1814 કરોડના ડ્રગ્સ સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાત એટીએસે ફરી એકવાર મોટી સફળતા મળી છે. ગુજરાત એટીએસ અને એનસીબીનું સંયુક્ત ઓપરેશન. મધ્યપ્રદેશના ભોપાલમાંથી ડ્રગ્સની ફેક્ટરી પકડી છે. ફેક્ટરીમાંથી મોટી માત્રામાં એમડી ડ્રગ્સ જપ્ત કરાયું છે. ડ્રગ્સ બનાવવા માટેની સામગ્રી પણ જપ્ત કરવામાં આવી છે. જોકે ડ્રગ્સના દૂષણને નાથવા માટે રાજ્ય સરકાર પણ પગલાં લઈ રહી છે. એક્શન પ્લાન ઘડી કાઢ્યો છે. 1814 કરોડના ડ્રગ્સ સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે અને જ ડ્રગ્સની નાબૂદી સામે ગુજરાત એટીએસ પણ મહત્વનો ભાગ ભજવી રહી છે. ફરી એકવાર ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. ગુજરાત એટીએસ અને એનસીબીનું આ સંયુક્ત ઓપરેશન હતું. મધ્યપ્રદેશના ભોપાલમાંથી ડ્રગ્સની આ ફેક્ટરી પકડી છે. ફેક્ટરીમાંથી મોટી માત્રામાં એમડી ડ્રગ્સ પણ જપ્ત કરાયું છે, તો ડ્રગ્સ બનાવવા માટેની સામગ્રીને પણ ઝડપી લેવાય છે. 1814 કરોડના ડ્રગ્સ સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાત એટીએસનું ઓપરેશન હતું. જો કે યુવાધનોમાં ડ્રગ્સનું દૂષણ વધી રહ્યું છે અને એ જ બદીને નાથવા માટે રાજ્ય સરકાર પ્રયત્ન કરી રહી છે. ગુજરાત એટીએસ પણ એક્શન મોડમાં છે અને ઓપરેશનો પાર પાડી રહી છે.